ગુડ્ઝ ટ્રેનનું ન્યૂ સંજાલી સ્ટેશન બિલ્ડીંગ સ્ટાફ ક્વાર્ટર્સનો માલ સામાન ચોરીના ગુનામાં એક આરોપીને પકડી ગણતરીના દિવસોમાં ગુનાનો ભેદ ઉકેલતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ. આંબોલી ગામ ખાતે આવેલ અમદાવાદથી મુંબઈ સુધીના ગુડ્ઝ ટ્રેનનું ન્યૂ સંજાલી સ્ટેશન બિલ્ડીંગ સ્ટાફ ક્વાર્ટર્સનું બિલ્ડીંગ રીલિંગનું કામ ચાલતું બિલ્ડીંગ સામે પડેલ રીલિંગ પાટા તથા રીલિંગ પાઇપ તથા પ્રોક્સ જેક તથા સ્કાફ્ટ ફોલ્ડિંગ મટીરીયલ ફેબ્રિકેશન પટ્ટા લોખંડના બેતાલીસ નંગ આશરે એકસો એંસી ક્રિયા જેની કિંમત રૂપિયા તેર હજાર ત્રણસો વીસ, રેલિંગ પાઇપ છત્રીસ નંગ આશરે એકસો બાસઠ ક્રીગા જેની કિંમત રૂપિયા અગિયાર હજાર એકસો છોતેર તથા સેન્ટ્રિક પોક્સ જેક છપ્પન નંગ જેની કિંમત રૂપિયા સડસઠ હજાર બસો તથા સ્કેટિંગ કપલિંગ ત્રીસ નંગ જેની કિંમત રૂપિયા પંદર હજાર મળી આમ કુલ કિંમત રૂપિયા એક લાખ છ હજાર છસો છન્નુંનો મુદ્દામાલની ચોરી થયેલ હતી. Police inspector H B Gohil, Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓએ સૂચનાઓ અને માર્ગદર્શન મુજબ મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા ટીમો બનાવી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોવાથી શંકાસ્પદ ઇસમોને ચેક કરેલ અને બાતમી મેળવી બાતમીના આધારે અંકલેશ્વર શહેરમાં રહેતો મજીદ અબ્દુલ હમીદ શેખનાઓના ગોડાઉન ચેક કરેલ અને ગોડાઉન ઉપર પડેલ ભંગારની વિશે પૂછતા ગલાતલા કરેલ ગોડાઉન ઉપર પડેલ ભંગાર લોખંડના પાટા નંગ એકત્રીસ તથા લોખંડની પાઇપ નંગ ચુમ્માલીસ ગણી મુદ્દામાલ સાથે સદર ઈસમને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી ગુનાની કબૂલાત આપેલ, જેથી પકડાયેલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ કરવા સારું અંકલેશ્વર શહેર એ ડિવિઝનના police sub inspector R A Chauhan નાઓને સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં police inspector H B Gohil તથા P S I J P Chauhan, R A Chauhan તથા એએસઆઈ રાજદીપસિંહ તથા હેડ કોન્સ્ટેબલ રિધિશભાઈ, વિજયભાઈ, અમરજીંઠ તેમજ પરેશભાઈ, નિમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ બુધાભાઈ, યુવરાજસિંહ, તીર્થરાજસિંહ, સરમણભાઈ, યશપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂમિબેન અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.